નમસ્કાર મિત્રો, ધોરણ 8 વિષય ગણિત ઓક્ટોબર માસનું સંપૂર્ણ પેપર સોલ્યુશન અહીંયા રજૂ કરું છું. પ્રથમ પ્રશ્ન, માંગ્યા મુજબ જવાબ આપો. પ્રથમ પ્રશ્ન જે છે, એક પદાવલીમાંથી બીજી પદાવલી તેમાં ઉમેરવાની છે. આપણે જોઈએ 3x ઓછા 5y વત્તા 6 અને તેમાં ઓછા 4x વત્તા 8y વત્તા 3 આપણે ઉમેરીએ અને સરવાળો કરીએ તો 6 અને 3 9 થાય. ઓછા 5y વત્તા 8y એટલે 3y થાય, વત્તા 3x અને ઓછા 4x એટલે ઓછા એક્સ આપણને જવાબ મળે. તો આ રીતે આપણે પ્રથમ પ્રશ્ન જે છે એમાં એક પદાવલીમાં બીજી પદાવલી ઉમેરીને જવાબ મેળવી શકીએ છીએ. બીજો પ્રશ્ન જોઈએ, 3x ઓછા 8x વત્તા 5y xy ઓછા 10x. તો આ પદાવલીમાંથી બીજી પદાવલી જે છે એ બાદ કરવાની છે. તો અહીંયા મિત્રો, જ્યારે આપણે બાદ કરીએ ત્યારે બીજી પદાવલી જે છે એની બધી નિશાનીઓ જે છે એ ચેન્જ થઈ જાય છે. આપણે 3x વર્ગ છે એ વત્તા છે તો ઓછા થશે, 5x એ ઓછા છે તો એના વત્તા થશે, 9xy એ ઋણ છે તો વત્તા થશે અને 8 જે છે વત્તા તે ઓછા થશે. તો અહીંયા ચેન્જિંગ થશે, માટે ઓછા 10 અને ઓછા 8 એટલે 18 થશે, 5xy અને વત્તા 9xy એટલે એ 14 થશે. અને એ જ રીતે ઓછા 8x અને વત્તા 5x એટલે આપણને 3x મળશે અને 3x વર્ગ વત્તામાંથી ઓછા 3x બાદ કરીશું તો આપણને શૂન્ય મળશે. તો 3x વત્તા 14x xy અને ઓછા 18x આપણને જવાબ મળશે. 14xy જવાબ આપણને મળશે. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી નીચેના ગુણાકાર કરો. અહીંયા પહેલું આપ્યું છે એક્સ વત્તા 7 એક પદાવલી છે અને ગુણાકારમાં બીજી પદાવલી છે એક્સ ઓછા 1. આપણે તેનો જવાબ મેળવવા પ્રયત્ન કરીએ. બીજો પ્રશ્ન જોઈએ, એમાં એક્સ જે છે એને એક્સ ઓછા 1 વડે ગુણીએ અને વત્તા 7 જે છે એને પણ એક્સ ઓછા 1 વડે ગુણીએ અને પછી આપણે એનું સાદુરૂપ આપીએ તો એક્સ અને એક્સ ગુણાય એટલે એક્સનો વર્ગ, એક્સ ઓછા 1 એટલે ઓછા એક્સ અને વત્તા 7ને એક્સ સાથે ગુણીએ તો 7x અને 7ને 1 સાથે ગુણીએ તો ઓછા 7 થાય. હવે ઓછા એક્સ વત્તા 7x એટલે એક્સનો વર્ગ વત્તા 6x અને ઓછા 7 આપણને જવાબ મળે છે. બીજું આપણે જોઈએ, 2x વત્તા 1 ગુણ્યા 3x ઓછા 2, તેનું આપણે સાદુરૂપ આપવા પ્રયત્ન કરીએ તો 2xનો જે છે એને 3x ઓછા 2 વડે ગુણાકાર કરીએ અને વત્તા 1 જે છે એને 3x ઓછા 2 વડે ગુણીએ તો એનું સાદુરૂપ આપીએ તો 6xનો વર્ગ ઓછા 4x વત્તા 3x ઓછા 2 આપણને જવાબ મળે છે. હવે 6xનો વર્ગ ઓછા ઓછા 4x વત્તા 3x છે એટલે ઓછા એક્સ થશે અને ઓછા 2, આમ 6xનો વર્ગ ઓછા એક્સ ઓછા 2 આપણને જવાબ મળે છે.
ત્રીજો પ્રશ્ન જોઈએ, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને કિંમત શોધો. પહેલો દાખલો છે એમાં 99નો વર્ગ અને બીજા દાખલામાં 152નો વર્ગ ઓછા 148નો વર્ગ બાદ કરવાનો છે. આ દાખલા કેવી રીતના ગણાય તે આપણે જોઈએ. પ્રથમ જોઈએ 99નો વર્ગ. હવે એના બરાબર એક્સ ઓછા 1નો વર્ગ આપણે લખી શકીએ. તો એનું સાદુરૂપ આપીએ તો 100નો વર્ગ ઓછા 2 ગુણ્યા 100 ગુણ્યા 1 અને વત્તા 1નો વર્ગ કરી શકાય છે. 100નો વર્ગ કરીએ એટલે આપણને 10,000 મળે અને 2 ગુણ્યા 100 એટલે 200 અને વત્તા 1, 200માં વત્તા 1 એટલે આપણે ઋણ છે એટલે 199 મળે. તો 10,000માંથી 199 બાદ કરીએ તો આપણને 9,801 જે છે એ જવાબ મળે છે. બીજું જોઈએ 152નો વર્ગ ઓછા 148નો વર્ગ. અહીંયા એનો વર્ગ ઓછા બીનો વર્ગ જે છે એના વત્તા ઓછા અવયવ મળે એ નિત્યસમનો ઉપયોગ કરીએ તો 152 ઓછા 148 એક પદાવલી એના ગુણ્યા 152 વત્તા 148, તો 152માંથી 48 બાદ કરીએ તો 4 અને 152 વત્તા 48 તો 300 અને બંનેનો ગુણાકાર કરીએ તો આપણને 1200 જવાબ મળે છે. ત્યાર પછી આપણે ચોથો પ્રશ્ન જોઈએ, લંબઘનના શિરોબિંદુ એ વી અને ધાર ઈની સંખ્યા જણાવો. અને બીજો પ્રશ્ન છે, ચોરસ પાયાવાળા પ્રિઝમ માટે ધાર, શિરોબિંદુ અને ફલકની સંખ્યા જણાવો. અહીંયા લંબઘનના શિરોબિંદુ અને ચોરસ પાયાવાળો પ્રિઝમ એટલે બંને એક જ આકૃતિ થશે, એટલે આપણે બંનેના જવાબ મેળવવા પ્રયત્ન કરીએ. પ્રથમ જોઈએ તો શિરોબિંદુ જે છે અહીંયા આપણને 8 મળશે અને ધારની સંખ્યા જે છે એ આપણને અહીંયા 12 મળે છે. બીજા પ્રશ્નમાં આપણને ચોરસ 4 પાયાવાળો પ્રિઝમ કયો છે, એટલે એ લંબઘનને આપણે ઊભો કરી નાખીએ એટલે થઈ જાય. તો તેમાં આપણે ધારની સંખ્યા આપણને 12 મળશે, શિરોબિંદુની સંખ્યા 8 મળશે અને એક પાસો છે એટલે આપણે ફલકની સંખ્યા જે છે અહીંયા આપણને 6 મળે છે. તો આ રીતે બંને પ્રશ્નોના જવાબ સરસ રીતે આપી શકાય છે. પાંચમો પ્રશ્ન જોઈએ, અ વિભાગ અને બ વિભાગ છે, આગળથી જોતા કેવી રીતે દેખાય છે એ અ વિભાગ સાથે આપણે જોડવાનું છે. જો અ વિભાગમાં આપણને ટેબલ આપ્યું છે અને હવે આપણે ઉપરથી જોઈએ તો એનો આકાર જે છે એ આપણને ચતુષ્કોણ જેવો લાગે, એટલે સી જે છે એની સાથે જોડી શકાય છે. ફરી એનું એ જ ટેબલ છે અને એને સામેથી જોઈએ તો આપણને એ વિભાગમાં આપ્યું છે એ મુજબ જે છે આપણે જોઈ શકીએ છીએ. ત્રીજું આપણને નળાકાર આપ્યો છે અને એને ઉપરથી જોઈએ તો આપણને ગોળ વર્તુળ જ દેખાય, એટલે આપણે ડી જે છે એ સાચો વિકલ્પ છે. ચોથું જે છે એ આપણને ષષ્ટકોણ આકાર આપ્યો છે અને ઉપરથી એને જોઈએ તો ઈ વિભાગ જે છે એને જોડી શકાય છે. પાંચમું જે છે એ આપણને તેને આપણે જો ઉપરથી જોઈએ, પાંચમું જે છે એ આપણો પતંગ જેવો આકાર છે, એટલે આપણે એને જો જોડવા સામેથી જોઈએ તો આપણને ત્રિકોણ દેખાય છે, એટલે પાંચમું જે છે એમાં આપણે બી જે છે એ જોડી શકીએ છીએ. આ રીતે બધા જ પ્રશ્નોના જે છે આપણે સરસ રીતે જવાબ મેળવી શકીએ છીએ.
જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઇક કરી, શેર કરી અને આપના જેવા બીજા મિત્રોને એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.